વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધાબા સ્ટાઇલ રાજસ્થાની ગટ્ટાનું શાક બનાવીશું, જે એકદમ ટેસ્ટી ફટાફટ બની જાય છે અને ઘરમાં પડી રહેલી સામગ્રી તેમાંથી જ બને છે. તો બેસન ગટ્ટાનું શાક બનાવવા માટે એક પેનમાં 2 ગ્લાસ ગટ્ટા બાફવા માટે ગરમ પાણી મૂકીશું. પાણી ઢાંકી અને ગરમ થવા દઈશું. ત્યાં સુધી ગટ્ટાનો મસાલો તૈયારી કરી લઈ. 1 ચમચી ધાણા, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, અધકચરું ખાંડી લેવું. આ રીતે અધકચરો મસાલો ખાંડીને તૈયાર કરી લેવું. પછી મેં 2 વાટકી બેસન લીધું છે, તેને ચાળી લઈશું, જેથી બેસનમાં ગટ્ટા ગાંઠા ના રહે. સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું અને અડધી ચમચી હળદર નાખી હાથેથી મસળી થોડો અજમો નાખીશું અને આપણે જે ખાંડીને તૈયાર કર્યો હતો તે મસાલો નાખીશું. હાથેથી મસળી થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું. બધાને કોરું જ આ રીતે બેસનમાં મિક્સ કરી પછી 2 ચમચી તેલનું મોણ નાખીશું. તેલને પણ લોટમાં બરાબર મિક્સ કરી લઈશું. 2 ચમચી મોળું દહીં ઉમેરીશું. તેને બેસનમાં મિક્સ કરીશું. બેસનને થોડું ઘણું તો બાઇન્ડિંગ દહીંથી જ થઈ જાય છે. પછી જરૂર પૂરતું થોડું થોડું પાણી ઉમેરી અને સરસ સોફ્ટ ગટ્ટા માટેનો લોટ બાંધી લઈશું. લોટ બંધાઈને તૈયાર છે. 2 મિનિટ રેસ્ટ આપી દઈશું. પછી ફરી પાટલી ઉપર લઈ તેલવાળો હાથ કરી અને બરાબર મસળી લઈશું. હવે તેને એક સરખા ભાગ પાડી લઈશું. પછી આ રીતે રોલ વાળી લઈશું. પાણી પણ ઉકળવા લાગ્યું છે, તેમાં તેને બાફવા મૂકી દઈશું. રોલ ઉપર બબલ્સ આવી જાય અને પાણીની ઉપર તરવા લાગે ત્યારે સમજી જવું કે આપણા ગટ્ટા બફાઈ ગયા છે. હવે તેને ઠંડા કરવા કાઢી લઈશું. અને આ પાણીને પણ ફેંકવાનું નથી, તેને શાકમાં ઉમેરી દઈશું. પછી હવે એક પેનમાં ફરી 2 મોટી ચમચી તેલ ગરમ મૂકીશું. તેમાં જે આપણે ખાંડીને રાખ્યો હતો તે મસાલો 1 ચમચી ઉમેરીશું. 1 લાલ મરચું, 1 ચમચી લસણની પેસ્ટ નાખી સાંતળીશું. લસણની કચાશ દૂર થાય એટલે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીને મિક્સ કરી લઈશું.
પછી એક મોટી ડુંગળીને મેં ચીલી કટરમાં ચોપ કરી લીધેલી છે, તે ઉમેરી દઈશું. ડુંગળીનો કલર ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળીશું. પછી એક મોટા ટામેટાને પણ એ રીતે મેં ચીલી કટરમાં ક્રશ કરી લીધેલું છે, તેને ઉમેરી મિક્સ કરી લઈશું. ડુંગળી ટામેટાં બરાબર મિક્સ થઈ જાય અને તે ચડી જાય તે ભાગનું મીઠું નાખીશું. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈશું. તેલ છૂટું પડી ગયું છે. હવે મસાલા કરી લઈએ. 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું નાખી મિક્સ કરી લેવું. મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે એક વાટકીમાં અમે 4 ચમચી મોળું દહીં લીધેલું છે. તેમાં લાલ મરચું, થોડી હળદર અને અડધી ચમચી ગરમ મસાલો નાખી અને દહીંને બરાબર મિક્સ કરી સ્મૂથ બનાવી લેવું. દહીંને પણ વઘારમાં ઉમેરી દેવું. દહીંની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી દહીંને મસાલા સાથે ચડવા દઈશું અને થોડીવાર હલાવતા રહીશું, જેથી દહીં ફાટે નહીં. દહીં પણ સરસ વઘારમાં મિક્સ થઈ ગયું છે અને તેલ છૂટું પડી ગયું છે. હવે જે આપણે ગટ્ટા બાફીને રાખ્યું હતું તે પાણી ઉમેરી દઈશું. તેને બરાબર મિક્સ કરી લઈએ અને હવે શાકના ભાગનું મીઠું ઉમેરી દઈશું. ત્યાં સુધી ગટ્ટા કટ કરી લઈશું. ગટ્ટા બધા આ રીતે એક સરખા કટ કરી લેવા. પાણી પણ ઉકળવા લાગ્યું છે, તેમાં ગટ્ટા ઉમેરી દઈ મિક્સ કરી લઈશું. 5થી 7 મિનિટ ઉકળવા દેવું. 5થી 7 મિનિટ ઉકળી અને સરસ ગટ્ટા ગ્રેવીમાં સરસ ભળી ગયા છે. થોડી હાથેથી મસળી કસૂરી મેથી ઉમેરી દઈશું. થોડી સમારેલી કોથમીર ઉમેરીશું. તૈયાર છે આપણું ધાબા સ્ટાઇલ રાજસ્થાની ગટ્ટાનું શાક, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એકદમ ટેસ્ટી અને ઇઝી બની જાય છે. અને સર્વ કરીશું. તો છે ને મસ્ત, એકવાર જરૂરથી ટ્રાય કરજો.